નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિ અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી જયંતી અને લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિની ઉજવણી કરી. ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય તુષાર ચૌધરીના ભક્તિનગર ખાતે આવેલ નિવાસસ્થાને ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીને યાદ કરી અને સૂત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. બાપુના સ્મૃતિ ચિત્રને સૂતરની આંટી અને ફુલાર અર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ શર્મા તેમજ દિલીપભાઈ જૈન, નરેશભાઈ ગણપતસિંહ વાઘેલા, લીલાબેન વગેરે મોટી સંખ્યામાં તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ સમિતિમાંથી કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને આ મહાનુભાવોની જયંતિ નિમિત્તે તેમના સંસ્મરણો યાદ કર્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.
આજે 2જી ઓક્ટોબર એટલે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા અને ભારત દેશના બીજા વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને ગુજરાતના પનોતા પુત્ર ગાંધી બાપુની જન્મજયંતિ છે. એ નિમિત્તે આજે ખેડબ્રહ્મા તાલુકા અને ખેડબ્રહ્મા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજના આ દિવસે મહાનુભાવોને યાદ કરીને એમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સમગ્ર દેશની અંદર જ્યારે આજે એમની જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશવાસીઓ એમના આદર્શોને યાદ કરી રહ્યા છે.